વાડોદરી ભાગોળ વિસ્તારમાં ગેસ પાઇપલાઇનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. વડોદરા ગેલ ગેસ લિમિટેડ અને વડોદરા મહાનગરપાલિકાના સંયુક્ત કંપની દ્વારા ડભોઈ દર્ભાવતી નગર ખાતે ડભોઈ શહેરની પ્રજાજનો દ્વારા વિધાનસભા ધારાસભ્યશ્રીને શહેરના ગેસ પાઇપલાઇન અંગે રજૂઆતના પગલે આજરોજ ડભોઈ વડોદરી ભાગોળ પાસે રૂપિયા 14 કરોડના ખર્ચે નવીન ગેસ પાઇપલાઇન નાખી ઘરગથ્થુ ગેસ કનેક્શન આપવાનું કામ અંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે ઘણા વર્ષોથી ઘરગથ્થુ ગેસ લાઇન માટેની માંગણીઓને ધ્યાનમાં લઈને ડભોઈ શહેરની પ્રજાને ઘરગથ્થુ ગેસ લાઇનની સુવિધા 6 મહિનામાં જ પ્રાપ્ત થશે. ગેસ લાઇન આવવાની હોવાનું બહેનોમાં જાણ થતાં આનંદની લાગણી જોવા મળી હતી.
ભારતીય જનતા પક્ષના શાસનમાં દર્ભાવતી નગરીમાં આજે નવું પીછું ઉમેરાવા જઈ રહ્યું છે. વડોદરા ગેસ લિમિટેડ, જે ગેલ અને વડોદરા કોર્પોરેશનનું સંયુક્ત સાહસ છે, એના મારફત જે રીતે વર્ષો પહેલાં ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ મેયર હતા ત્યારે વડોદરા શહેરમાં પાઇપલાઇન દ્વારા ઘેર ઘેર ગેસ આપવાની પ્રથા શરૂ થઈ હતી, એ જ રીતે આજે દર્ભાવતી નગરીમાં ઘેર ઘેર ગેસ આપવા માટેની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. 14 કરોડ રૂપિયાના ખર્ચે આ પાઇપલાઇન નાખવામાં આવશે અને એના મારફત ઘરે ઘરે ગેસ લાઇનના કનેક્શનો આપવામાં આવશે. દર્ભાવતી નગરીના નાગરિકોને હું અભિનંદન આપું છું. સાથે સાથે જ જે કામગીરી સ્ટ્રેન્ચલેસ પદ્ધતિથી થવાની છે, એટલે રોડ ઓછામાં ઓછા ખોદાય એનું ધ્યાન આપવામાં આવશે. પણ જ્યાં પણ આ કામગીરી થાય ત્યારે દર્ભાવતી નગરીના નાગરિકો સંપૂર્ણ સાથ સહકાર આપે, જેથી આ કામગીરી વહેલી પૂરી થાય. આમ તો 6 મહિનામાં કામગીરી પૂરું કરવાનો લક્ષ્યાંક આપવામાં આવ્યો છે, જેનાથી ખાસ કરીને બહેનોને લાભ થશે, કારણ કે રસોઈ કામ, ચા બનાવવાનું હોય કે પાણી ગરમ કરવા, આ બધા જ કામો બહેનો દ્વારા થતા હોય છે. ત્યારે બહેનોને ગેસના બોટલની રાહ નહીં જોવી પડે. ઘરમાં જેવી રીતે નળમાં પાણી આવે છે એ જ રીતે નળ ખોલશો એટલે ગેસ આપના ઘરમાં શરૂ થઈ જાય. 24 કલાક માટે આ ગેસ આપવામાં આવશે, તો આનો સદુપયોગ થાય. અને આમાં એક જ તકલીફ થવાની છે કે ટાઈમે બિલ ભરવું પડશે દર મહિને. જે રીતે તમે બોટલના પૈસા આપો છો એટલું જ બિલ આવશે, એનાથી વધારે બિલ નહીં આવે. પણ આ સવલત છે, ઘેર બેઠા જ્યારે ગંગા આવી રહી હોય તો એનું સ્વાગત કરવું જોઈએ અને આમાં સંપૂર્ણ સહકાર આપવો જોઈએ. એટલે અહીંયા આગળ કીધું છે, કે પીએનજી અપનાવો અને આના મારફત પોલ્યુશન પણ ઘટશે અને દર્ભાવતીની રોનક પણ વધશે. એટલે હું તો ખાસ વીજીએલના અધિકારીઓનો પણ આભાર માનું છું કે જેમણે અમારી રજૂઆતને માન આપીને અહીંયા આગળ આજથી કામગીરીની શરૂઆત કરીને 14 કરોડ જેવી માતબર રકમ દર્ભાવતી નગરી માટે ફાળવી છે અને આનો જેમને લાભ મળવાનો છે તમામ દર્ભાવતીના નાગરિકોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.